તો હવારે ઉઠીને કહે છે કે મને તો રાજ પાટ રાણીઓ આ બધું દાસ દાસી દેખાય છે, પ્રભુ તમે ના પાડો છો, મને દેખાય. જ્ઞાનીઓને ભ્રમ થાય, સમજાય? જ્ઞાનીઓને ભ્રમ થાય કોઈ વખત. પછી કે રામ, આ તારા ચિત્તની પેદાશ છે, આ થાંભલો નથી, ચિત્ત છે. બહુ સમજવા જેવી વસ્તુ છે, કદાચ ના સમજાય તો તમારે ઘેર જઈને આ દેખાય છે, ચિત્ત છે. જે જુઓ છો એ ચિત્તની પેદા છે. વૃત્તિ જ પદાર્થ આકાર થાય છે, વૃત્તિ પરિણામ પામે છે, આત્મા અપરિણામ છે. અમારું વેદાંત કહે છે, અમારા સંતો કહે છે, પરિણામવાદ નથી, પરિણામ છે. આત્મામાં ક્યારે હોઈ શકે નહીં, એ નિર્ગુણ સરગુણ ના થાય. જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય, એવો અનુભવ ક્યારે કદી કોઈને ન થાય. કોઈને ના થાય કે ચેતનમાંથી જડ થાય અને જડમાંથી ચેતન, આવો અનુભવ ના થાય. આ જ્ઞાનીઓનો વિષય નથી. ભગવાનમાંથી ઊભું થયું ન થાય, મારા વીરા ન થાય, એ તમારી ભ્રાંતિ છે. શરૂ શરૂમાં વ્યક્તિ જ્યારે ભ્રાંતિ થાય છે એનું નિરૂપણ શંકરાચાર્ય ભગવાને કર્યું છે. અને જ્યાં સુધી ભ્રાંતિ નિરૂપણ ના થાય ત્યાં સુધી કાંઈક ને કાંઈક સંશય રહેશે. જ્યારે જ્યારે સંતો વાત કરતા હોય તો ત્રણ વાતો લેશે. પહેલા એક વ્યવહારિક સત્તા, આ મેળા મેળાના મંડપ કરવું એ વ્યવહારિક સત્તા છે. બીજી એક પ્રાતિભાષિક સત્તા છે. સપનામાં અમીર થઈ ગયા, અરે સપનામાં જનક હતો એ ભિખારી થઈ ગયા, જાગ્યા પછી રાજગાદી ઉપર બેઠા છે, એ પ્રાતિભાષિક સત્તા છે. અને રાજ કરે છે એ પણ વ્યવહારિક સત્તા છે. આ બે સત્તાઓ છે. પ્રશ્ન કરે છે કોણ? જનક. હું રાતે ભીખ માગતો તો એ સાચું કે અત્યારે રાજગાદી ભોગવું છે? બેમાં સાચું કહ્યું. આજે મેરાવડામાં આપણે સત્સંગ સાંભળી રહ્યા છે એ સાચું કે રાતે સપનામાં મેળાવડો જોવો એ સાચું? આ જુઓ છો એ સાચું નથી, અને સપનાનો મેળાવડો જુઓ એ પણ સાચું નથી. આ વિસ્ફોટ કરશે જ્ઞાનીઓ કરશે, બીજો કોઈ નહીં કરી શકે. સપન સમ મુઝે જગ વિશ્વ દિખાયો, મેરે ચંચલ ચિત્ત કો મોડ લિયો, ऐसी કરી ગુરુદેવ દયા મેરે મોહ કા બંધન તોડ દિયો. ચંચલ ચિત્ત કો મોડ લિયો.
એસી કરી ગુરુદેવ સપનવત. જ્ઞાની આ જગતને ક્યારે સાચું ના માને સાહેબ, અને આ જગતને સાચું માને એને જ્ઞાન તો નહીં જ થાય, ભ્રમ થશે. હું જ્ઞાની છું એવો ભ્રમ થઈ જશે, પણ થશે નહીં. અને એ સદગુરુની કૃપા સિવાય ગોવિંદરામ મહારાજની વિચારધારા હતી, જ્ઞાનનું પ્રાધાન્ય હતું. મેં સાંભળેલા છે, હૃદયથી સાંભળેલા છે. ભરતરામ પણ વિચાર પ્રધાન છે, અહીંયા ઘણા હશે, મેં હૃદયથી સાંભળ્યા છે. બીજું આવડતું નથી, બીજું ફાવતું નથી, ભલે તમને ગમે ના ગમે. સંત ન છોડે સત્ય કો સો સુંદાય શરીર, સરખા જીવન મોતને માને દાસ કબીર. સંત કોઈ દાડો સત્ય છોડે જ નહીં. અરે સત કોને કહેવાય? કે જ્યારે કેદી એનો નાશ નથી એને સત કહે છે. અરે સત કોને કહેવાય? જેમાં ત્રણ કાર નથી, એમાં ભૂત ભવિષ્ય વર્તમાન ના આવે હો પાછું. ભગવાન ભલે કહેતા હોય કે હું કાળનો મહાકાળ છું, હું કાલાતીત છું, અરે કાળ જ નથી તો કાલાતીતની વાત છોડો. આ ઊંચી ઊંચી છલાંગ છે. તમારા દેશમાં કાળે નથી. તમારા દેશની અંદર તમે જોજો, અહીંયા ઇન્ડિયા છે, બાજુમાં પાકિસ્તાન છે. પણ જ્યારે તમે બહુ ઊંડો અભ્યાસ કરશો ને તો જેમ નજીક જે જમીન છે ને તળ તો એક જ છે. આને આપણે ભારત કહીએ છીએ, આને પાકિસ્તાન. પણ જમીન વિચાર કરે છે કે આટલા બધા મૂર્ખા મારા ઉપર વસે છે. મેરા ભારત મહાન, મેરા પાકિસ્તાન મહાન, અરે મેરા અમેરિકા મહાન. અરે આ ધરતી કહે છે બખારા મેલો. અરે સતમાં કેદી ભાગલા ના હોઈ શકે. અખંડ એક ગુરુજી કો નામ સબ ખંડિત હૈ. અખંડ એક ગુરુજી કો નામ. તાકાત નથી ના ટુકડા થઈ શકે, તાકાત નથી વિભાજિત કોઈ કરી શકે. અરે એવો કોઈ માયનો પેદા થયો નથી, માયકા લાલ પેદા હોવાય નહીં અબ તક કોઈ કે સતના ટુકડા કરી શકે. અને સતનું રહસ્ય સમજે એને સંત કહેવાય, બાકી સંત નહીં. એક ભાઈ કે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય, એટલે આ કોઈ ફરજી છે?
સમજાય છે? પૈસા ખર્ચીને અત્યારે તો મળી છો દીકરીઓ, પૈસા ખર્ચીને લીધેલી દીકરી શું કરે? કશું ના કરી શકે. એને બ્રહ્મનિષ્ઠ એને કહેવાય કે એને કોઈ ઈચ્છા નથી, એને બ્રહ્મનિષ્ઠ કહેવાય. સમજવો તો સમજો, ના સમજો તો હરી હરી. તમને એમ થશે કે મહારાજ તો મને ઈચ્છાઓ થતી છે, નેગેટિવ થિંકિંગ. કેમ ગુરુની વાત નથી સમજ્યા? તમને ઈચ્છા થતી છે. ઘણા લોકો એમ કે છે અમને ભૂખ લાગે છે એટલે આત્મારામ નહીં લાગતી છે, પણ એ તારો વિષય છે. વાત બધી ઉલટી છે. હમણાં મેં સ્ટડી કરતો હતો, બહુ સમજવા જેવા એજ્યુકેટેડ વર્ગ બેઠો છે એટલે કરી દઈશ. એક ડોક્ટર હતા, સ્ટોરમાં ગયા છે, સ્ટોરમાં જઈને એને પેલી ગળે બધેનું કે ટાઈ ટાઈ લેવા ગયા. હવે અમને ટાઈ કેવી લેવી હતી? બ્લુ કલરની. કેવી? બ્લુ કલરની. બ્લુ કલરની ટાઈ હતી. બે ત્રણ ટાઈઓ મૂકી દીધી. હવે જે પીળી હતી એને બ્લુ કહેવા માંડ્યા. બહુ સમજવા જેવી. જે પીળી હતી એને કે આ બ્લુ આપી દો, પેલો કે આ બ્લુ નથી, આ તો યલો છે, પીળી છે. ના કે આ બ્લુ છે. પછી એ લઈને ગયા, પછી પૂછ્યું કે આ કેમ આટલો ભણેલો ગણેલો ડોક્ટર આમ કરે છે? પછી તપાસ કરી, એની આંખમાં ખામી હતી. શેમાં હતી? હા, આ પડદો લીલો નહીં હો, એ પડદો લીલો નહીં, તમારી આંખની પેદાશ છે. બહુ સમજવા જેવું છે. તમે પહેરો એ લીલો નથી અને આ પહેર્યું એ વાદળી એ નથી. એ આંખની અંદર સિસ્ટમ આવે છે અને એ સિસ્ટમ ખોરવી જાય તો લાલ પીળું દેખાય, પીળું કાળું દેખાય. પહેલા અમારે પહેલો પિક્ચર આવતો ને બ્લેક એન્ડ વ્હાઈટ, કેવો આવતો હતો? Black and white. અને અત્યારે કલરિંગ આવે છે. કેમ? તો કેમેરા પર રોજ મોબાઈલ જોવું છે. મોબાઈલમાં તમે જુઓ છો એમાં અત્યારે કલરિંગ આવે છે. કેમ? કે એ સિસ્ટમ બદલી છે. શું બદલી છે? અને એ સિસ્ટમ શેમાં છે? કેમેરામાં છે. એ નથી કોઈ લાલ કે નથી પીળું. સમજાય છે? આ બહુ ગજબનો ખેલ છે. એટલે ઘણા એવું વિચારે છે કે સાલું આ પીળું છે ને મહારાજ ચમ ના ચાલશે, પણ એ તારી આંખની પેદાશ છે. પછી ઓખ એની હાજી કરી, કમ્પ્લીટ કરી, ઓપરેશન કર્યું, પછી કે ના આ બ્લુ જ છે, પીળી, આ પીળી છે, બ્લુ નથી. પછી એને ખબર પડી. ઘણી વાર જ્યાં સુધી સાચા ગુરુ ના મળે ને તો પીળું વાદળી દેખાય ને વાદળી.
દેખાય. બહુ સમજવા જેવું છે. ઘણાને કહે છે કે આ જગત છે, અને ઘણા ના પાડે છે. ઘણા કે તું કરતા છે, ઘણા કે અકર્તા છે. અખાતો અંધારો કુવો ઝઘડો ભાગી કોઈ ના મુવો. આ એક ઝઘડો ઉભો થયો, એ કે ખાય છે ને કે નથી ખાતો. આ બેન જ્ઞાનની ખબર નથી. અને આ ખબર પાડવી હોય તો કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી પાસે જતું રહેવાનું. એટલે નિરાત બાપુ કહે છે, અરે નિરાતની જય બોલવાથી તમારું ભલે બોલાવો, કરોડપતિ કરોડપતિ તમે છો ને હું તમારી જય બોલાવું તો હું કરોડપતિ થઈ જાઉં, થઈ જવાય ને? હા, અરે નિરાત નહીં, તમે ખુદ નિરાત થઈ જાઓ, એ દારા પોઈન્ટ બનશે. તમે ખુદ નિરાત થઈ જાઓ. અને એટલે નિરાત બાપુ કહે છે, કઈક જન તો કર્મના ઉપાસી, કોઈ કર્મના ત્યાગી. એક વર્ગ કર્મને સાચું માને છે અને બીજો કર્મનો છોડે છે, ત્યાગ કરે.